આ જય શ્રી રામનો નારો તમે લગાવો છો ને, તમે એમને ભગવાન માનો છો? તો ભગવાનની ક્યારેય કોઈ જાતિ હોતી નથી. કે જે કોઈ એમનું નામ લઈને પ્રચાર કરે છે ને, એમને કહો તમારા હિંમત હોય તો તમારા કેન્દ્રીય અધિકારીઓને પૂછીને એકવાર રામના દર્શન કરી આવો. અહીં બેઠેલા કાર્યકર્તા એ ભગવાન રામને રામને ભગવાન તરીકે જુએ છે અને એક ભાવનાત્મક રીતે અમે દર્શન કરીને એક સનાતન ધર્મના એક ભગવાન તરીકે આપણે એમને પૂજીએ છીએ. રામનું નામ લેવાનો આ કોંગ્રેસીઓને કોઈ અધિકાર નથી. આદરણીય પ્રધાનમંત્રીએ એક એક વચનો જે પૂર્ણ કર્યા હતા, એમાં મેનિફેસ્ટોમાં ઓગણીસો એસી થી દર વખતે મેનિફેસ્ટો.